રોજ નાક બંધ રહે છે, શ્વાસ લેવામાં તકલીફ પડે છે, શું હશે? એલર્જી હશે કે સાઇનસ હશે? તો મિત્રો, આજે આપણે જાણીશું એલર્જીના લક્ષણો અને સાઇનસના લક્ષણો. એલર્જી એટલે ધૂળ, ધુમાડો અથવા તો કોઈ બીજી વસ્તુ પણ હોઈ શકે છે, જેના કારણે શરદી થાય છે. જેના લક્ષણો: નાકમાંથી વારંવાર પાણી પડવું, વારંવાર છીંક આવવી, આંખ લાલ અને ખંજવાળ આવવી. આ ઉપરાંત મોસમ પ્રમાણે ચેન્જીસ થવા. આની માટે તમારે એલર્જીથી બચવું પડશે, એટલે તમે માસ્ક પહેરી શકો છો અને રોજે દિવસમાં 1થી 2 વાર ગરમ પાણીની સ્ટીમ લેવી. સાઇનસ એટલે ચહેરામાં હવા ભરેલી જગ્યા. કાં તો તેમાં ઇન્ફેક્શન હોઈ શકે છે, કાં તો તેમાં દૂષિત પ્રવાહી ભરેલું હોઈ શકે છે, જેને સાઇનસ કહેવાય છે. જેના લક્ષણોમાં લાંબા સમય સુધી નાક બંધ થઈ જવું, જાડો કફ નીકળવો, આંખ, માથું અને ગાલના ભાગમાં દુખાવો થવો. જેમ આંધીના સમયમાં નળીઓ જામ થઈ જાય તેમ સાઇનસ પણ થાય. આનો એક જ ઉપાય છે, ડૉક્ટર પાસે જવું અને સલાહ લેવી. દરરોજ નાક બંધ રહે છે તો નાની વસ્તુ નથી. એલર્જી છે તો બચો અને સાઇનસ છે તો ડૉક્ટરની સલાહ લો.